નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સોમવારે રાત્રે હોન્ડુરાસના ત્યારે કેબિનિયન કિનારે ત્યારે એક વિમાન ક્રેશ થવાની ઘટના બની હતી. આ ઘટના બાદ કાટમાળમાંથી 10 લોકોને બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે આ દુર્ઘટનામાં 7 લોકોના મોત થયા હતા. મળતી માહિતી મુજબ હોન્ડુરાસના ત્યારે રાઉટાન ત્યારે ટાપુ ઉડાન ભર્યા થોડીક વાર પછી જ એક વિમાન સમુદ્રમાં ક્રેશ થતાં 7 લોકોના મોત થયા હતા અને 10 લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. આ અંગે અધિકારીઓએ અકસ્માતની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે આ અકસ્માત ત્યારે સોમવારે સવારે રાત્રે થયો હતો. આ અકસ્માત પ્રખ્યાત સંગીતકાર ઓરેલિયા ત્યારે માર્ટિનેઝ સુઆઝનું પણ મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. જેટરીમ ત્યારે વિમાન હોન્ડુરાસની એરલાઇન ટ્રાન્સના દ્વારા ત્યારે સંચાલિત હતું અને આ ફ્લાઇટમાં 14 મુસાફરો અને 3 ક્રૂ સભ્ય સવાર હતા. જો કે આ ફ્લાઇટ રોઆટોન ટાપુથી હોન્ડુરાસના લાસેલોના ત્યારે એરપોર્ટ તરફ ઉડાન ભરી રહી હતી. પરિવહન સચિવ અને પેનાડીના જણાવ્યા અનુસાર ક્રેશ થયેલા વિમાનનો કાટમાળ ટાપુના કિનારાથી લગભગ 1 કિલોમીટર દૂર મળી આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.